જય શ્રી કૃષ્ણ બધાને. અને નવરાત્રિમાં બધાને કેવી મજા આવે છે કોમેન્ટ કરજો. અને હું કાલનો બ્લોગ છે એ આજે હું અપલોડ કરીશ, કેમ કે કાલ તો બધું જાજુ મોસ્ટ ઓફ બધું સાંજે જ હોય, એટલે સાંજે વિડીયો થાય નહીં. એટલે હું કાલનો છે એ બધો આજે હું મૂકીશ. અને અમારે તો અહીંયા ઘરની સામે જ નવરાત્રિ છે, એટલે ત્યાંના તમને ડેલી થોડા થોડા બ્લોગ મળતા રહેશે જોવા. તો અમારે અહીંયા કેવી નવરાત્રિ છે એનો વિડીયો હું આજે મૂકીશ અને તમે થોડોક સપોર્ટ કરો. આપણે નવરાત્રિ જાય એ પહેલાં આપણે અત્યારે ત્રણ હજારની આસપાસ આપણા સબસ્ક્રાઈબર છે, તો ચાર હજાર સુધીમાં પહોંચાડી દો. આપણે નવરાત્રિ પૂરી થાય એટલા દિવસની અંદર. હજી આજે તો બીજું નોરતું છે, હજી એક નોરતું ગયું છે. તો પ્લીઝ થોડોક સપોર્ટ કરો અને જલ્દી જલ્દી વિડીયોને શેર કરો. તમે ઘણા બધા અમુક વિડીયોમાં વધારે સપોર્ટ કર્યો છે, એમ બધા વિડીયોમાં એવો સપોર્ટ કરો, એટલે અમને થોડુંક એવું થાય કે અમે જેટલી મહેનત કરીએ છીએ એ પ્રમાણે અમને થોડોક સપોર્ટ મળે છે એમ. તો પ્લીઝ થોડોક સપોર્ટ કરો. અને તમે આપણે એક રેસીપીનો વિડીયો છે અમૃત પાકનો, એમાં ઘણો બધો સપોર્ટ કર્યો છે, તો એ બદલ તમારો આભાર. બધા જ વિડીયોમાં સપોર્ટ કરો અને વિડીયોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમે શેર વધારેમાં વધારે શેર કરો. જેમ તમે જે અમુક અમુક વિડીયાને બહુ વધારે પડતો સપોર્ટ કર્યો છે એવો તમે બધા વિડીયોને સપોર્ટ કરો, એટલે અમને જલ્દી એમ થાય કે તમારા માટે કંઈક નવું લાવીએ. તો કોની ત્યાં કેવી નવરાત્રિ છે એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. કોઈ એક નાનકડી એવી કોમેન્ટ પણ નથી કરતું. તમે વિડીયો તો બહુ બધા જોવો છો, પણ એક કોમેન્ટ કરતા જાઓ અને વિડીયોને શેર કરો. તો કાલનો જે બ્લોગ છે એ આજે આવશે, તો જોવાનું ભૂલતા નહીં, પૂરેપૂરો જોજો. વિડીયોને બને ત્યાં સુધી શેર કરજો.
ક્યાં નાખવાનો?
અંજો માથું કરે જોજો, એને બહાર જવું છે ને જિજ્ઞેશને ફોન દીધો,
ક્યાં ક્યાં ક્યાં? હાલ નાખ નાખ દે, તું નાખ દે.
એમ કે ખીચામાં નાખજો એમ. જો જો જો
લાવ નાખ દો. પછી હવે હવે
હાથ આંગળી પકડશે. હાલ હાલ આમ
હા, ક્યાં ક્યાં પણ ક્યાં?
આડીએ જ
હા, ક્યાં? હાલ લઈ જાય.
એ બાઉલ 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 લીધા ઢોળાઈ ન જાય. જોઈએ હાલે હાલે એક બાજુ, આમ જો એક બાજુ હાલે હો.
આ બાઉલ ભેગા કરી લે. આ પેલા બાઉલ ભેગા કરી લે.
એને ખબર હોય કે આમાં બધું કટિંગ કરવાનું બાકી છે, એટલે બાઉલને લઈ લીધું.
એ મોટું નીચે રખાય, મોટું નીચે રાખો. બધા ભેગા કરી લે.
જો અહીંયા અમે લીથા કાઢતા હતા ને માથુને છે ને બહાર જવું છે, બીજી વાત ને.
દો દો દો. હા
જો બાઉલ ભેગા કરે જો.
હા, દો દો દો, બસ મૂકી દો હવે. બસ અહીંયા મૂકી દેવાનું, ઉતારો.
આહા,
અહીંયા અહીંયા મૂકી દે, અહીંયા અહીંયા અહીંયા
આમ જો, આમ જો, કેવો લઈને પડે જોઈ.
અહીંયા મૂક.
આપણે કામ કરતા હોય ને એટલે આપણા છોકરાને તો આવડી જ જાય, એ ફાઇનલ.
હવે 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 શું કરવાનું છે? ઈને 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 ઈને.
જો જો, ઈને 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 જો જો, એમાં ભર્યા છે, એમાં ચેન છે હો ભાઈ.
હાલો, મને ક્યાં લઈ જવાનું? મને મને ક્યાં લઈ જવાનું? હાલો હાલો, આંગળી પકડો. હાલો, ક્યાં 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 ક્યાં?
મને કે તો ક્યાં જવાનું છે?
હાઈ જે ટાટા કહી ગયો. હાલો બધાને
જય શ્રી કૃષ્ણ કરી દો, જય શ્રી કૃષ્ણ કરો, હાય કરો.
જય શ્રી કૃષ્ણ કરો. હાલો, આમ કરાય, જો આમ જય શ્રી કૃષ્ણ આમ કહી દે. આમ
જો પછી આપણા જે જે વાલાને જે જે કરો, જે જે વાલાને જે જે કરો. આ ક્યાં છે?
અહીંયા છે, અહીંયા અહીંયા ગયા, જો અહીંયા અહીંયા અહીંયા
જે જે ક્યાં છે? ન્યા છે. અને ઓલી દીદી અમારી જો, આમ જો, આ નીચે એમ પગનો ના,
અહીં પેલા જે જે કરો, અહીં જે જે કરો.
જે જે કરો તો જ લઈ જાઓ. ચાલો, જો આમ જો, અહીંયા માતાજી છે. જો જો જો, આમ જો, જો આમ જો,
ઓલા બાવલા આમના લઈ લે દૂર, નકર ટોરા આવી.
આમ જો,
અહીંયા હાલો, હવે મને વાલી વાલી કરો પેલા. હાલો,
આ જો એને જવું હોય ને એટલે આ કરે બધું, નકર ન કરે કાંઈ હો. મારે માધુને વાલી વાલી જો આવી હોય હો.
હજી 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 કરો, હજી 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 કરો એકવાર, હજી એક.
મમ્માને કરતો, મમ્માને કરતો,
મમાન વાલી વાલી કરતો હોય, મમાન વાલી વાલી કરતો હોય, મમાન વાલી વાલી કરતો હોય.
મન વાલી વાલી કરો તો આવ્યો છો, આવ્યો છો મન કરવા, વાલી કરવા છો. એટલે હા,
તું તારે તું ફોન જાય રાખ, તારે બીજું કઈ કરવાનું છે?
એટલે હા, માધુને છે ને મારે ક્યાંક જવાનું હોય ને એટલે એને તમે જેટલું કહો ને એટલે જોઈ પાસે એમ કે બસ.
કઈ કામ ન કરવું, કઈ ઉઠીને મોઢું ધોયું તું?
માધુ આમ જો તૈયાર થઈ ગયો છો. માધુ આમ જો, આમ જો, જો ગરબા લેવા જાવું ને? કેમ લેવાય ગરબા? એમ લેવાય? એમ તો ડિસ્કો કરાય, ગરબા કેમ લેવાય? જો જોઈ તો ઉપડો તારે. અહીંયા તૈયાર થાય છે ને અહીંયા તૈયાર થઈ ગયા છે ને એક બેન નીચે વયા ગયા છે ને. જો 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 જો, જો કરે જો. માધુ જો ક્યાં વાગ્યું? જો જો, સાંભળો, ક્યાં વાગ્યું? જો જો જો, એલા માધુના જેટલી મજા આવે છે. હજી આ દાંત પેલું નોરતું છે, હજી અમારા અહીંયા પંદર દિવસ નોરતા હોય. હજી માધવ હું કરી નક્કી ને આમ જોતા, આમ જો આવડતું નથી કાંઈ પણ હો. જો જો પગ તો આમે જમીન આંબા નથી દેતો. લે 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 લે.
તેલની બોટલ બંધ કર ધોરણ.
માની આરતી ચાર ચાર ધામની આ ખોડલ માની આરતી.
તારો પગ લાગશે ને તોય જ ન રહે.
ગટુ હાય કરી દો બધાને, જય શ્રી કૃષ્ણ કરી દો, હેપી નવરાત્રી કે તો આવો આવો આવો.
હમ કઈ બાજુ?
આ બે છે ને માધવ ને જિજ્ઞેશ બે જવાના છે ગરબે રમવા, જાય ને હાચા. માધવ રમે કે જિજ્ઞેશ રમે? જિજ્ઞેશ તો રમશે પણ માધવ રમે એ નક્કી નહીં.
સોને વર મુને વર જન્મ્યા દેવ દેવ્યો મેરા માયા રાવણ રોયો મા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. એકાદશી અગિયારસ કાચાયન કામા મા કાચાયન કામા જગદંબે. સંવંત સોળ સતાવન સોળસે બાવીસ માં મા સોળસે બાવીસ માં સંવંત સોળે પ્રગટ્યા, સંવંત સોળે પ્રગટ્યા. રેણી સાધમે ચતુરા મહાલક્ષ્મી મા સચરાચર વ્યાપ્યા, મા સચરાચર વ્યાપ્યા. ચાર ભુજા તો દીઠા, ચાર ભુજા તો દીઠા, પ્રગટ્યા દક્ષિણમાં. ઓમ મા જગદંબે. પાંચમે પાંચ ઋષિ, પાંચમે ગુણ પદ્મા, મા પાંચમે ગુણ પદ્મા. પાંચ શ્વાસ ત્યાં જોઈએ, પાંચ શ્વાસ ત્યાં જોઈએ, પાંચે તત્વોમાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. સાઠે ગો નારાયણ મહિષાસુર માર્યો, મા મહિષાસુર માર્યો, નર નારી નારો.
બસ આજ આવ્યો અંબાજી મારે આંગણીએ આવો, આંગણીએ આવો. ધન્ય દિવસ આજ આવ્યો અંબાજી મારે આંગણીએ આવો, આંગણીએ આવો. પાલવના તોરણ બંધાવું.
ત્યાં દુર્વટિયા ગઈ છે તો ત્યાં જોઈએ છે.
માને પાયે સોનીડો વીરો આવે, માને માતા કહીને બોલાવે.
એમાં છે બધું. હા, હું તો આમ વઈ જાઉં હોતે.
માને પાયે સોનીડો વીરો આવે, માને માતા કહીને બોલાવે. હારલો સ્વીકારો મારો, હારલો સ્વીકારો મારી અંબે મૈયા આજ.